લે રેસની શું કરશે હવે?
કાલી તો મારી બેટી કોઈ નડા નથી હાલતી. આ તો
આ તો મારી જ લાખો ગમે તે થાય.
યા ઉડમ લાકડી મેલું તું.
તમે પણ કાળી રાખતા નથી.
એ તમે નથી રાખતા નાખ્યા તા. ઉવે અને મને કહો છો
પણ મન તો બીક લાગતી હતી.
તો તમને બીક લાગે તો મને કહો છો.
હેડો અત્યારે તો પટાઈ નાખો. અત્યારે તો છે એટલે દેખાતી નહીં મારી બેટી.
ઉવે હું હતી
આ ખેતરમાં હતી
ઉવારો હોય છે.
કે મન તો બીક લાગે. તમે તો
લે તારી તો ચારના વાફે રહ્યા છે. લ્યો તો કશું નથી.
આ જો દે, આ જો દે, અડદ કેવા છે મારા બેટા. અડદ ભેળા કરવા નહીં જતી.
અત્યારે અડદ ને ઉડી કરે છે તું તારી રેસ ગોત ને.
એટલે ઓલું શું બેઠું હે?
એટલે એ રેસ તો નથી
ભોંડ રહ લાગે.
મારે તો જોતા આવો.
એટલે મારું ભૂલ લાગે.
યા એમ તો લે તો જા જા મારી ભરી જા.
ના હું એકલો રહું,
ઉભે ના મારી ભરી જા. લે લે લાકડી આલી મોટી મારી આ બોલ.
મને તો બીક લાગે. તો તું
વાહ રે ને
મારી લાખું.
યા તો એ ઓ બાપ મોટી નથી
એટલે શું કરશે? બધે માનતા નથી ને આવતા નહીં.
હવે તૈયાર જ નહીં
શું કરશે?
કરશે.
અને પાહો મારશે.
પાહો ચા માંડી
પાહો
પાહો તો એમ તો ના મારી બેટી એમ પાહમ રહેતી છે. આ તો ઊભી થાય તો કશું ના રાખે.
તોડી દાતી રે. ઓય મારા તો દોત જેવા હતા.
ભલે એકદમ ટ્રાય કર, એકદમ ટ્રાય કરી જો. એક મેલ ના તો
વાહે ના
તારું ભલું થાય તારું.
તારું આમ જો તો ખરી માણસ નહીં.
આવો મોણો હોય રેસ જ છે.
આપણ મારી બેટી બે દાડથી વખા પાડે.
આમ તો ના પાડવા દવાય. ઊભી થાય
પ્રકાશ ભાઈ કઈડી ગઈ ને તો હમણે અહીં કને કને જો ના.
યા કઈ દે આપણે તો બાસી થઈ જાય સોડાના.
આને બખણી ગયા હવે, બખણીએ નહીં
ઉભે એના તો નખ કેવા છે.
તો આને શું કરશે હવે એનો રસ્તો?
તો શું કરશે?
એટલે બંદૂક લાવશે
અરે બંદૂક આને કશું ના થાય બંદૂક થી.
કેમ બે એને ભડાકી
ભડાકાથી એમ બિયરી ની આ તારી બોલે હાય હલે છે રે.
એને કશું ના હોય. એને ખબર કે આઈ છે બધાય.
ગાયબ થઈ જા. 1 2 3.
હેડો તાર ચન કે છે રે.
એટલે રેસ થઈ ગઈ.
આ તો તમે કહેતા હતા શું કરે, અડદ ના ખાય તાકા કેવો ભજવાડ કર્યો હતા.
અલ્યા
આઈ કેવું કર્યું? હેડો હવે ગોતો રેસિયા ગોતો.
આ તો હે પેલા કોઈ હતી નહીં જી.
તારી તો ગમે તો.
એટલે આપણેથી બીએ નહીં, ધોડી નહીં હેડી ને આપણે બીએ.
અલ્યા આપણાથી વળી બિયણી હતી રેસ.
આ તો કદાચ બીએ જાય ધોડી હેડે.
આ રેસ છે કે નહીં બીજું પણ. હા હે ને.
તમાર ખોણા ઉપર ઊભો હળી, તમાર ખોણા આમાં જા વળી હોય.
હેડો હમણાં હેડો.
એટલે ઉડ્યું શું દેખાય છે? ના ના, એ તો અડદ પડી જાય.
અલ્યા તમે
મને એક તો ઓછું ભળાય. એવું રેસ પાળલ છે ને એવું એવા આંશે ઝાપકા આવે રેસના.
ઈ તો ભાડા લઈને થાય એવું. હેડો આમ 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 આમ.
એટલે આમના હાડો ને ભાઈ.
કે પણ એમના ક્યાં જાય છે?
એટલે આમના કદાચ હોય તો.
એમના તો દારૂ થાય બધું. ઉલે કદા ખુલ્યું.
એટલે આ તારી ઓલું શું છે? રેસ છે પરકાશ ભાઈ.
અલ્યા ઉભા રહો.
મારે આંસુ ધોવા જઈ પી આવી જાય.
એ તારી તો રે સદ બેઠી છે. એનું શું કરશે?
એ પાહો લાખ ખબર હેડો ગા પકડાય હેઠી
લેતા આવો તો પાહો.
કરી લે.
અલ્યા એનું મગજ એવું છે ને
હમણાં મેં ના ભાળી હોત તો તમે શું કરો?
તે તમે ભાડી હેત નવાઈ કરી છે બીજી કઈ.
તમારે હમણાં ભજવાડ કરો.
આ અમારા ખેતરમાં ક્યાંથી આયા? આમાં આય તમે આમાં આવો. લ્યો જા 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 જા.
એટલે મારી બેટી આ તો વાહે પડે.
તો પણ ચાર નો કહું હરખે રો ને હરખે રો. હેડો
એટલે આ તો વાહે પડે. આમ આવો થઈ જાય છે.
રેસ કરતી તો તમે મને ઘણા ખાઈ દો હર્યા.
એ મારે મેં આઈડિયા આવી.
શું?
આપણે છે ને હાવ હાવ કરતા ઠેડી હમણાં સીટી મેલી આવ. એટલે રીશી બળતી બળતી હેડી આવી.
અલ્યા ફાડી નાખશે તમને ચાલ.
શું કરશે આનું હવે?
લે હેડો લાવજો તમે. હા કરતી લાવજો.
હેડો લાવો.
હા હા બાપા રે, આ તો ચૂપ. તારી બા ઊભી થાતી હતી.
ઊભી છે ભતની થાય આ માણા કોઈ
તારી તો માણા કોઈ ઊભી થાય ઓવે
એવું હોય? મેં તો તમારી વાત આજે જ સાંભળી.
તો પણ તાર ના તમે કર્યા કીધો ઊભી થાય તો ફાડી નાખે.
તો શું કરશે આનું હવે? આપણે બે એકલા છે, કોઈ આવતું જ નહીં.
બે તો તાર તો દખશે આવું. શું અલ્યા એ એ શું લે આ રી કાઢે છે?
આવે
રેસ ઉપર લઈને કાઢ લે બા. અલ્યા કા અલ્યા બાપ આઈડિયા છે કરી
એટલે એક તો આ કાંટ્યું છે ને વગાડો આ ભાળો. સંપલ હોહરી આવે.
સોવાકની રે રે પણ રે.
તો તમે તો મારા હાથમાં આપણે અહીંયા
ને મને લાકડી મળું.
મેળવી નહીં, મેળવી મેળવી નહીં.
લે.
પડે કેમ આવા કરે? પડે બોલી મકાદો. એટલે એટલે કૂતરા લાવશે, કૂતરા. તું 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 તું.
તમારે તો મગર એવું છે ને. તું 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 કૂતરા.
કો કો કો. લે સતી જી. લે હું તમને ચાનો જ કરું, ગાયબ થાય હે આ.
ઈ ક્યાં ગાયબ તો ક્યાંથી થાતી હશે આય?
ઉભા રહો, ઉભા રહો. આવે ક્યાંક હોય તો કદાચ.
યો ફોડું ફોડું હરું.
તો શું કરશે? તમે તો મારા આગળ ગલફા ઉજવાડી પરા સોડી સોડી.
આ ક્યાં કઈ કુકડો છે? તો હેડો હવે ગોતો.
મગજની માં આણી પડી અહીં ખોંગા થોડી થોડી. ભલા આદમી, શું આમ કરો
હેડો હવે.
તમે? તો મન તો થાપ થોડી થોડી મગજની માં આણી રહી.
ઈસો નાની તમે હેડ દો હવે.
હવે હેડો.
કાલ આજની રી કાલી તો બધાને બોલાઈ લા.
એટલે ચીડ તાકદું ને ચીડ ના થોડી આવતી હોય.
ના હવે ઈ તો કાલી વાત હમણાં તો બધાને બોલાઈ લાબો. હેડો હવે.
કાલે તો મારી બેટી અહીં બેઠી હતી.
હવે હેડો હવે.
શું કરશે તારા રાજ? કાલે તો બધાને બોલાવી લાવ, જેટલા હોય આખા ગામને બોલાવીને લાવતા ને.
અલ્યા બધાય ના આવે આય. હેડ્યા હો ને તમે સોના મોના.
જે આમાં ક્ષેત્રનો ભાગ હોય એ કે રેડે આવે.
એટલે તમે સોના મોના હેડ્યા હો ને.